રજા હતી ને,
અને અમારા ઓલામાં
પણ રજામાં પણ કંઈક મજા આવે એવું આપણે નિજાનંદ પરિવાર અને આપણા પંડિતજી સાથે મહેમાન જે પધાર્યા છે તેઓ દ્વારા
બે તેને આગળ છે ટાંકી એમાં ખોલાઈ નાખો.
તમારા શિક્ષણની ચિંતા કરવા માટે
અમારે માંડવું છે પાછું એ.
આજે ફૂલસ્કેપ બુક્સ ચોપડા છે એ તમારા માટે લઈને આવ્યા છે.
દો તે સુધી જોરાય છે જે
નિજાનંદ પરિવાર નામ બધાએ આપણે સાંભળેલું છે, અવારનવાર સાંભળ્યું છે ને?
પાંચ.
અવારનવાર આપણી શાળા કે આપણા ગામને જ્યારે પણ જરૂર હોય ત્યારે હંમેશા નિજાનંદ પરિવાર આપણી સાથે રહ્યું છે, આપણી જરૂરિયાત પૂર્ણ કરી છે. અને જે સમયે જે તે સમયે આપણા માટે નિજાનંદ પરિવારે એક જાહેરાત કરેલી કે ભાણગઢ ગામને દત્તક લીધેલું, તો દત્તક લીધા પછી જે જે પ્રવૃત્તિઓ અને જે કાંઈ સેવાઓ આપણા ગામને જરૂર હોય ત્યારે હંમેશા એમણે પૂરી કરી છે. નિજાનંદ પરિવાર સંસ્થાને ખબર પડે કે આપણે આ વસ્તુની જરૂર છે કે આ કામ કરવું છે, તો આર્થિક સહયોગથી માંડી કોઈ પણ વસ્તુ ગમે ત્યારે આપણી શાળાને કે આપણા ગામને જરૂર પડી હોય ત્યારે ચોક્કસપણે સમયસર આવી જાય છે અને છેક અહીંયા સુધી આપણી બધા સુધી પહોંચાડી દે. એવા જ એક શિક્ષણના ભાગરૂપે તમામ વિદ્યાર્થીઓ માટે ફૂલસ્કેપ નોટબુક આજે આપણને નિજાનંદ પરિવાર તરફથી દરેક વિદ્યાર્થીઓને મળવાની છે. અને એટલા માટે જ અહીંયા મહેમાનશ્રીઓ છે, જે ગોહિલ સાહેબ છે, રમજાનભાઈ છે, સાથે ઝાલા સાહેબ છે અને બેન પણ આપણા ગાંગડીવાળા પધાર્યા છે. અને આપણા સૌના હંમેશા આપણી ચિંતા કરતા પંડિતજી આપણી વચ્ચે પધાર્યા, ત્યારે આપણે આપણી શાળા ભાણગઢ પ્રાથમિક શાળા અને આપણું ગામ ભાણગઢ ગામ વતી એમનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. આમ તો હવે પંડિતજી આપણા પરિવારના હોય એવું જ હંમેશા લાગે છે, કારણ કે અવારનવાર આપણી સાથે તેઓ આ દરેક કામમાં જોડાયેલા હોય, આરોગ્યનું કામ હોય, શિક્ષણનું કામ હોય કે બીજી કોઈ સેવાનું કામ હોય, તો આ બધા જ વડીલો મહેમાનોનું આપણા ગામ અને શાળા વતી હું સ્વાગત કરું છું. હવે આપણે અહીંયા આ જે બુક્સના વિતરણનો કાર્યક્રમ છે એ શરૂ કરીએ એ પહેલાં આપણા મહેમાનોને કોઈને કંઈ આશીર્વાદ રૂપે બે વાક્યો કહેવા હોય તો આપણે વિનંતી કરીશું.